નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જોયું ને કેટલું ઇન્ટરેસ્ટિંગ માર્કેટ આપણું હતું. અને આજે જે ડિસ્કસ કરવાનું છું ને એ તો કાલ કરતા વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે મને તમારા તરફથી ઘણા ટ્રેડર તરફથી મેસેજ મળ્યા છે મને, અને એનું બે હું તમને એક રીઝન સમજાવું. આપણે એક વાત થતી હતી કાલના વિડીયોમાં જઈને જો કે જ્યારે જ્યારે માર્કેટ કોન્સોલિડેશન થાય એ સમયે જ્યારે એફઆઈ ના બધા લોકો નેટ બાયર્સ હોય તો આપણે એગ્રેસિવ પુટમાં ન જવાય. આ મેં વાત કરેલી હતી, હું બહુ આ વાત રિપીટ કરું છું. અને મેં શું કીધું હતું કે જો કાલના માર્કેટમાં પંદર મિનિટનો હાઈ ક્રોસ થશે તો તો બહુ સારું હશે. પણ આમ છતાંય આપણે વાત થઈ હતી કે માર્કેટમાં એગ્રેસિવ પુટ સાઈડ ન જતો. અને જોયું ને મિડ માર્કેટમાંથી બાયર્સ આવ્યા કે ન આવ્યા? તો આ જ વસ્તુ છે કે જેને પ્રાઇસ એક્શનનું આપણે જજમેન્ટ કહીએ છીએ. આ વસ્તુના લીધે જ આપણે stock market માં બહુ મોટા રૂપિયા બનાવી શકીએ અને આ વસ્તુના લીધે જ આપણે મોટા ખાડામાં ન પડીએ. નહીતર અમુક લોકો રેડ કેન્ડલ જોઈને પુટમાં જતા રહે, બે ત્રણ કેન્ડલ પછી ફસાય અને પછી એમ કહે કે ઓહો માર્કેટ તો કેટલું ભાગ્યું. પણ આપણને ખબર જ હતી. જે લોકો મને મળવા આવે છે, જે લોકો એ મારી પાસેથી અમુક વસ્તુ પર્સનલી શીખી છે, એને આ બધી વસ્તુ ખબર છે. અને યુટ્યુબમાં ટાઈમે ટાઈમે આ બધી વસ્તુ મેં એકંદરે રિપીટ બી કરેલી છે. તમે મારા આ જ સિરીઝના અમુક વિડીયોમાં જોઈ લેજો, ઘણું બધું આપણે આ બધું ડિસ્કશન કરેલું છે. એ જ રીતે તમે બેંક nifty જોશો તો બેંક nifty કેટલું જબરજસ્ત રીતે મૂવ થયેલું છે, બરોબર? લોકો માટે સરપ્રાઈઝ હશે, મારા માટે કે જે લોકો મને ફોલો કરે છે એના માટે કંઈ સરપ્રાઈઝ નથી. અને આમ છતાંય આપણે સ્પેક્યુલેશન એ નથી કર્યું, આપણે પ્રિડિક્શન એ નથી કર્યું, આપણે ખાલી ચાર્ટ અને ચાર્ટની લેંગ્વેજ સમજ્યા છે કે ચાર્ટ શું બોલે છે. બીજી વસ્તુ, જો તમારામાંથી કોઈ પણ ડાઉટ હોય, ઘણા લોકો બહુ સ્માર્ટ હોય ને આપણા ગુજરાતીઓ, એ કમેન્ટ કરીને શું ભાગી જાય ખબર છે? ખૂણામાં ભાગી જાય કમેન્ટ કરીને, ઓહો સર તમે તો જે બધો ચાર્ટ પૂરો થઈ ગયો એની વાત કરો છો. આ રહી આપણી સુપર ટ્રેડર ચેનલ કે જે અમુક લોકો માટે જ ઓપન છે. દસ વાગ્યે શું મેસેજ હતો? સવારે દસ અને ચાલીસે જોઈ લ્યો. શું કીધું કે એફઆઈ અને ડીઆઈ કાલે બહાર હતા, માર્કેટ કોન્સોલિડેટ થયું થયું છે, ચાલો જોઈએ કે મિડ માર્કેટમાં રિકવરી આવે છે કે નહીં. આ મેસેજ હતો ચોખ્ખો, બરોબર છે. પોસિબિલિટી કીધી હતી કે મિડ માર્કેટમાં આવે છે રિકવરી અને આવી રિકવરી. આ બધું જે લોકો મારી સાથે પર્સનલ ટચમાં હોય છે, જે લોકો મને મળવા આવ્યા છે, મારા વર્કશોપમાં આવ્યા છે, એને ખબર હોય છે આ બધી વસ્તુ, બરોબર? અને આપણે આ જ રીતે એનાલિસિસ કરીએ છીએ કે કાલ સવારે માણસ કેપેબલ બને આપણા વિડીયો જોઈને કે આપણી પાસેથી શીખીને, કે એને શોર્ટકટ્સ કે કોઈની ઉપર ડિપેન્ડ ન રહેવું પડે. બહુ મજા આવી ગઈ આજનું જે માર્કેટ હતું ને, મને બી બહુ મજા આવી ગઈ. જ્યારે આપણે નોલેજનો ઉપયોગ થાય ને તો એના જેટલી આપણને કોઈ સેટિસ્ફેક્શન કોઈ વાતમાં હોય નહીં, બરોબર? હવે આપણે ડેઇલી ચાર્ટ જોઈએ. અને અત્યારે છે ને હું ક્યારનો આજનો ચાર્ટ એફઆઈ નો ડેટા અપડેટ હજી નથી થયો. ઘણી વખત ખબર નહીં સાડા આઠ થઈ ગયા ને હજી ડેટા અપડેટ નથી થયો, કઈ વાંધો નહીં. પણ આપણને ડેઇલી ચાર્ટ ઉપર ખબર છે કે nifty હજી રેન્જમાં જ ચાલે છે, એટલે રેન્જમાં ચાલે છે ને ત્યાં સુધી આ લાઈન ના તૂટે ને ત્યાં સુધી પુટમાં એગ્રેસિવ વિચારતા નહીં, ગમે ત્યારે બાઉન્સ બેક મારશે.
બેંક nifty જુઓ, વળી પાછી અપર રેન્જ ક્રોસ કરવા ટચ કરવાની ટ્રાય કરે છે. નીચલી રેન્જ હજી ઘણી બધી એને મૂકી દીધી. આ લેવલ અહીંયા નીચે ક્રોસ ન થાય ત્યાં સુધી એગ્રેસિવ પુટમાં ન જતા. અમુક મુવમેન્ટ જાતી હોય તો જવા દો, પણ એમાં સ્ટોપ લોસ એવા હિટ થઈ જશે ને ખોટા પડશો ને પછી તમને ખબર પડશે કે હું તમને શું કહું. એટલે આ રેન્જ હજી આપણે મગજમાં રાખવાની છે. બીજું, IT sector વળી આજે સારું કર્યું, પાછું એને અપસાઇડનું થોડીક હિન્ટ આપી દીધી. એફએમસીજી સેક્ટર ડલ રહ્યું, પણ હજી એને નીચેની રેન્જ નથી તોડી. અને જે ફાર્મા સેક્ટર છે એ હજી એક રેન્જમાં કામ કરે છે. સરવાળે હજી વસ્તુ રેન્જમાં જ છે, બધી સારી છે. એટલે આવા મોમેન્ટમ આવશે કે જે આપણને થોડુંક હેરાન કરશે. પણ જો ખબર હોય ને, મેં ઘણા ટ્રેડરને કીધું છે કે આવા માર્કેટમાં ઇનિશિયલી બેઠું રહેવાનું, અપસાઇડની પોસિબિલિટી જ આવા માર્કેટમાં હોય છે. મિડ માર્કેટથી જ ટ્રેડ લેવાનો, બાકી ટ્રેડ લેવાનો નહીં, બેઠું રહેવાનું. તો મને ઘણા ઘણા ટ્રેડર તરફથી આજે મેસેજ આવ્યા કે સર હવે ખબર પડે છે કે માર્કેટને કઈ રીતે જોવું, અને આપણો આ જ હેતુ હતો. હવે હું કાલના વિશે વાત કરું. કાલના વિશે હજી હું એગ્રેસિવ પુટમાં તો નહીં જ જાઉં, હજી હું તો વેઇટ કરીશ કે મારી કોઈ પેટર્ન આવે છે, મારું કોઈ સેટઅપ આવે છે કે હું અપસાઇડનો ટ્રેડ લઉં. હજી બીજી વસ્તુ હું તમને કહી દઉં, આ ચાર્ટમાં હજી એક વસ્તુ દેખાય છે, જો તમારું ધ્યાન જાય ને તો આ લાઈનને આપણે થોડીક નીચે લાવી. આ જો આ ત્રણ ચાર દિવસનો લો છે એ હજી માર્કેટે તોડ્યો નથી. આ એક દિવસ, આ બે દિવસ અને અહીંયા, બરોબર? એટલે ઓવરઓલ નીચેથી માર્કેટ જમ્પ થાય છે એ તમે વાત ધ્યાનમાં રાખો. એટલે જ કહું છું માર્કેટને સેટલ થવા દો, વિચારો ક્યાં પ્રોબેબિલિટી છે અને એ વસ્તુની રાહ જોવો. અને અહીંયા સુધી જ ઘણા લોકો વેઇટ ના કરી શકે. અરે રેડ કેન્ડલ દેખાઈ ગઈ, આમ થઈ ગયું, તેમ થઈ ગયું, ચલો હું સેલ સાઈડ જતો રહું, આમ ફલાણું ઢીકણું, એમ ના હોય, એમ ટ્રેડ ના કરાય. જોઈ સમજી વિચારે માર્કેટ જે કરવા માંગે છે એની સાથે જવાનું તો ફટાફટ પ્રોફિટ થશે, નતર નહીં થાય આપણને, બરોબર છે? કાલના માર્કેટમાં આપણે જોશું માર્કેટ કઈ રીતે ઓપન થાય છે. અત્યારે તો જે આટલા અહીંયા અહીંયા જે એગ્રેસિવ બાયર્સ આવ્યા છે એને આપણે ઇગ્નોર ના કરી શકીએ ને. આ બધા એગ્રેસિવ બાયર્સ છે, એને આપણાથી ઇગ્નોર થાય ન થાય, એટલે આપણે ધ્યાન રહીને બધું કરવું પડે. જો અત્યારે હજી વિડીયો ચાલુ છે ને અપડેટ થઈ જાય તો સારું, કારણ કે લાગે છે કે થોડું ઘણું બાઇંગ હશે, વળી પાછું થોડું ઘણું બાઇંગ તો હશે હશે ને હશે જ, પણ અત્યારે અનફોર્ચ્યુનેટલી ડેટા અપડેટ નથી થયો, કંઈ વાંધો નહીં. બીજી એકાદ બે વસ્તુ કહી દઉં, જે અમુક હેવી વેઇટના ચાર્ટ છે એ તમે જુઓ, જેમ કે આ રિલાયન્સનો ચાર્ટ જુઓ તમે, તમે આ એસબીઆઈ નો ચાર્ટ જુઓ, બરોબર? ભારતી એરટેલનો ચાર્ટ આમ તો જોવાની જરૂર નથી, કારણ કે એ તો હંમેશા સ્ટ્રેન્થફુલ જ રહ્યું છે એમ. પછી આપણે ઇન્ફોસિસનો ચાર્ટ જોઈ લઈએ તો એકંદરે કાં તો બાઉન્સ થયું છે કાં તો કોન્સોલિડેશન થયું છે, આપણને સાફ સાફ દેખાય છે. જે મોટા હેવી વેટ છે એ બધાની વાત કરો ને, આ જો હેને, એટલે બાયર્સ છે, એગ્રેસિવ બાયર અહીંયા બેઠા છે, એટલે તમે ધ્યાન રાખજો કે તમે ફસાઈ ન જાઓ, હેને. એ જ મારો કહેવાનો વ્યૂ પોઈન્ટ છે. આગળના એકાદ બે દિવસ આપણે માર્કેટને હજી એન્જોય કરશું, હજી મજા આવશે આ બધી વસ્તુ માટે. અને બીજી વસ્તુ જે હું દર વખતે બધી વાર હું તમને રિપીટ કરું છું કે બહુ સરસ રીતે આપણે રણભૂમિ ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરેલી છે. આ રણભૂમિ ચેલેન્જનો ઈરાદો એ જ છે કે લોકોને આપણે કઈ રીતે કેપેબલ બનાવીએ, તો તમારે મને Telegram થી કોન્ટેક્ટ કરવાનો છે, કહેવાનું છે કે સર મારી કેપિ તમારી કેપિટલ કેટલી છે, તમે કયા સિટીથી છો, તમને કેટલો એક્સપિરિયન્સ છે, તમારે મેજર ઓપ્શન બાઇંગમાં, ઓપ્શન હેજિંગમાં, ઓપ્શન સેલિંગમાં, intraday સ્ટોકમાં ક્યાં ફોકસ છે, એ મુજબ એક મારી હું તમને એક બહુ સરસ સ્ટ્રેટેજી આપીશ. તો પહેલા સમજો કે સ્ટ્રેટેજી કઈ રીતે વર્ક કરે, લોજિક શું હોય સ્ટ્રેટેજીના. એ પછી ઓછી કેપિટલ હોય તો મંથલી ઇન્કમ વર્કશોપમાં તમે જોડાઓ મારી સાથે, અથવા તો જાજી કેપિટલ હોય તો હેજિંગમાં જોડાઓ, અથવા તો બંનેમાં જોડાઓ. આ બંનેના પ્રાઇવેટ Telegram ગ્રુપ છે, ત્યાં હું મારી ઇન્સાઇટ્સ બી આપું છું અને આપણા ડાઉટ બી સોલ્વ થઈ જશે. એટલે તમે કેપેબલ બનશો, તમારો ટાઈમ અને તમારી કેપિટલ વેડફાશે નહીં, બરોબર? તો તમે મને મેસેજ કરી શકો. આપણી વેબસાઇટમાં બધી જગ્યાએ Telegram ની લિંક આપેલી છે. સિરીઝ આ રોજ ફોલો કરજો, એક જર્ની છે આ સિરીઝ, ધીરે ધીરે તમારું નોલેજ ઇમ્પ્રુવ થશે અને કોન્ફિડન્સ આવશે. બાકી મળતા રહેશો રોજના વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.